Amdavad municipal corporation દ્વારા પ્રોપર્ટી ટેક્સમાં વ્યાજ માફી યોજના અમલ મૂકવામાં આવી છે. પંદરમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી માફી યોજનાનો અમલ થશે. પિસ્તાળીસ દિવસ સુધી વ્યાજ માફી યોજના અમલ થશે. તો પ્રોપર્ટી ટેક્સમાં રહેણાંક મિલકતમાં બાકી જૂના ટેક્સમાં પંચોતેર ટકા વ્યાજ માફી મળશે, તો કોમર્શિયલ પ્રોપર્ટીમાં બાકી ટેક્સમાં સાહીઠ ટકા વ્યાજ માફી મળશે. ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ સિવાયના અગાઉના બાકી tax માટે વ્યાજ માફી મળશે.
સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરની અંદર જે કોમર્શિયલ મિલકત અને રેસિડેન્સ મિલકતનો જે tax લેવામાં આવે છે, તેમાં આવતીકાલથી જૂના જેના બાકી હોય કરંટ વર્ષ સિવાયના, તેના ઉપર વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેસિડેન્સ વિસ્તારની અંદર પંચોતેર ટકા જેટલું વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકત છે તેની અંદર સાહીઠ ટકા જેટલું વ્યાજ માફીનો આજનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વ્યાજ માફીનો અમલ પંદર બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે.